નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સુરાપુરા ધામ ભોળાદના શ્રી દાનભા બાપુ કે જેમને થોડા દિવસો પહેલાં અનેક નાસ્તિક લોકો છે એમના દ્વારા પડકારો અને ચેલેન્જ આપવામાં આવી હતી. તેમજ મિત્રો, આ નાસ્તિકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે એ બધા અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે. તેમજ મિત્રો, તેમના પાસે સત્ય છે તો તેઓ ચમત્કાર કરીને બતાવી દે. મિત્રો, આ સિવાય નાસ્તિક લોકો તેમની મજાક મશ્કરી પણ ઉડાવી રહ્યા હતા. એવા જ મિત્રો નાસ્તિકોને દાનભા બાપુએ ગુસ્સામાં થઈ અને ખૂબ જ મોટી ચેલેન્જ આપી દીધી છે. અને આટલા બધા ગુસ્સામાં તમે દાનભા બાપુને ક્યારેય બોલતા નહીં સાંભળ્યા હોય. મિત્રો, જેનો વિડીયો વાયરલ થયો છે તો તમે પણ સાંભળ્યા જે નાસ્તિક લોકો છે એમને દાનભા બાપુએ શું ચેલેન્જ આપી છે. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
પલોઠી વાળીને બેહું ને દુનિયામાં કેટલી જગ્યાએ જોવરાઈને આયા એ કહી દઉં છું. પણ જેનો જેવો ભાવ ગોવિંદભા, જેની જેવી લાયકાત.
જય હો, જય હો. હા બાપા.
ઘણા એવું એમ કે ભાઈ અમે આ બધા એમ નહીં માનતા, આવું તો બધું હોય ઠીક છે, મને આમ ફરમાણ આપો છો, પણ પેલા તું તારું ડીએનએ ટેસ્ટ કરે કે તું કોની પ્રજા હું ભાઈ.
જય હો, જય હો.
શું કહું, તારામાં જો ખુમારી વાળું લોહી હોય ને તો તારેથી આ શબ્દ ના નીકળે. અને ઝાલા ભર બજારે ઓનલાઈન ની દુનિયા છે ભાઈ, જગત જોવે છે. અને જો કદાચ આ ધૂણું છું ને આનો ધંધો કરું ને ભાઈ, તો બજાર વચ્ચે ગોળી મારી દેવાની, આવું મારા રામ બોલે. ઝાલા બોલું તો મને ભાન રહેતું નહીં પિન્ટુભાઈ. અને ચમ બોલું છું કે જગતમાં કોઈનું ઉઘરાણું કરીને મેં દેવળ ઊભું ન કર્યું ભાઈ. શું કહું? અને કદાચ મારી જગ્યામાં તેલ નતું તો કોઈ ડબ્બો મેલી ગયું નહીં ભાઈ. એટલે જેના અહીંથી ઊભું થઈને કદાચ પાંચ પચીસ ખીચામાં લેવા હોય એ બીવે. આપણે કોઈનું લેતા ને ભાવ હોય અહીંયા પગ મેલીએ છીએ. શું જો માણસ કદાચ ત્રણે ગાડીઓ વાંહે દોડાવતું હોય તો એના દેવની મજૂરી કેટલી છે ભાઈ. ઝાલા કદાચ આ જે મારી વાંહે કદાચ સાતસો આઠસો માણસ ભરે ને બળુભા, ગમે ત્યાં એના નોકરી ધંધે હોય ભાઈ, પણ એના પરજા લગીને હું પાલું છું. શું કહું, કોઈ એવું ના કહીએ કે ભાઈ તમારી પાસે બેહતા થયા પછી અમારે ડખા. મોડો કોઈ દી હોંકારો ન કીધો ને પિન્ટુભાઈ સત્ય મોઢા ઉપર બોલવા રાખ્યું છે ભાઈ. બસ ખાલી ઓળખાણની જરૂર છે ભાઈ. ઝાલા જ્યાં મોજ આવે ત્યાં પગે લાગો, મન લાગવાની જરૂર નહીં ભાઈ. શું કહું, ગામમાં કદાચ જૂનું મહાદેવનું દેરું હોય ને તોય કદાચ અહીંયા માથું નમાઈ દો, મારો ભોળોનાથ રાજી, એટલે આ વિક્રમસિંહનો દીકરો રાજી જ હોય ભાઈ.
જય હો,
શું કહું, મારે અહીંયા આટા ફેરા કરો આવું કોઈને કહેતો જ નહીં. બાકી નવ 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 મહિનાથી લોકો પેન્ડિંગમાં બેઠા, જોરાવામાં રાહ જોવી પડે ભાઈ. શું કહું, પણ ચમ આ કે માણાને ધક્કો ના થાય ભાઈ. મોંઘવારીનો ટાઈમ છે ઝાલા. ઘણાય મને એવું કહે ભાઈ આ તમે બે ગાડીઓ લઈને જાઓ છો તો આનો હિસાબ કર્યો છે કોઈ દી? પહેલા ભાઈ એ બધા હાલીને આવતા હતા, આ ગાડીઓ આને હલાવી છે. શું કહું,
જય હો.
એ હિસાબ કરો તમે, કાળમુખા ઘરનાનું બસમાં બેહાડી મોકલવા પડે, તમે ના ફેરવી શકો ભાઈ. હું હાલું છું તારે આ વાપરે હે ભાઈ. અને કોઈ દી મેં લાંબો હાથ ન કરવા દીધો ભાઈ. તમારી મૂંઝવણ હોય ને તમે મને કહેતા ના હોય, પણ હું તમારું કપાળ જોઉં ને એમ કહું ભાઈ આ તમારા ઘરે આ બન્યું છે ભાઈ. શું કહો? મારી મર્યાદા હે ઝાલા, બાપનો બાપ કોઈ દી ના થવાય ભાઈ. એટલે હોય નિવારણ હોય એનું, પણ ઝાલા ધર્મ જે આ સંસ્કૃતિ જે સમય ચક્ર એમાંથી એક જ આની બોલવાનું હોય. ત્રણે કાળનું હું કોઈ સહદેવ જોશી નથી ભૂલી દઉં ભાઈ, પણ કદાચ એક સેકન્ડ એ બોલું અને એ સમય એ પળ વર્તી જાય એટલે એમાં આખી જીવનનું ચરિત્ર બદલાઈ જાય ભાઈ. સમય પળ વેળા એ ઓળખે એ સાચો માણા. બાકી ઘણા આ રોડ ઉપર કાગડા કૂતરાના મોત મરી જાય છે ઝાલા, કોઈ ઉપાડવા વાળા હોતા નહીં. અને કદાચ જેને સાચા ધર્મની માળા કરી જેનો વડવો કરી ગયો હોય છે, સુખ ને દુઃખ તો આવે ભાઈ. પિન્ટુભાઈ માળાયું દીવાબત્તી ફેરવી કે ભગવાન કે બંડલાના ઘા ના કરે ભાઈ. શું આપણને સાચી સદબુદ્ધિ હાલે ભાઈ, હારા માણસનો સંગ કરાવે, કોઈ પાંચ જણા આપણને સારી જ્ઞાનની વાતો પીરસે એ આપણી કમાણી કહેવાય ભાઈ. બાકી માણા આવે કે ભાઈ હું પગે લાગુ, ખોટી અંધશ્રદ્ધા નહીં ફેલાવું ભાઈ, કે આ આગળ હવે દહમો પાસ ના હોય માં તલાટી ચમનો બનાવી દેવો એને ભાઈ. એટલે ગાંડી વાત નહીં કરતો ભાઈ. તમારી લાયકાત હશે, તમારો પુરુષાર્થ હશે, તમારી મહેનત. તે વખતે મેં ના પાડી હતી નિહાળ ના જશો ભાઈ, એટલે સાચી જગ્યાએ આપણે. એટલે ઝાલા ડાઈ વાત કરું છું, મર્યાદા વાળો ધર્મ છું, સત્યાપોરાનું માણસ છું ઝાલા. કાલ જગત જતું રહેશે ભાઈ. કદાચ મારો આટલો પાવર હતો, મારા આટલી દેવની કમાણી હતી, તો મારે સમય સંજોગે જતું રહેવું પડ્યું ભાઈ. એ માણા હે આવન જાય, પણ વડવા જે રોપીને જ્યાં છે એ દીવો, એ દીવાનો ધર્મ, એ પરંપરા તમારી પેઢીએ અજવાળું રાખશે, આવું મારો રામ બોલે છે.